આજનો સરસ મજાનો પ્રશ્ન, તમે લોકો શાકભાજી ખાઓ છો ને? હે, તમારા ઘરે શાક બનાવતા હશે તમારા મમ્મી, તો એવું કયું શાકભાજી છે કે જે ખાવાથી યાદશક્તિ આપણી વધારે તેજ થાય છે, આપણી યાદશક્તિ વધે છે? એવું કયું શાકભાજી છે જે ખાઈએ તો આપણી યાદશક્તિ વધે? ચાલો, વિચારીને કહેવાનું છે. બોલો તો જાનવીબેન.
દૂધી.
હા, દૂધી ખાય તો આવે બુદ્ધિ, પણ એ નહીં, એનાથી વધારે યાદશક્તિ વધે એવું શાકભાજી છે, વિચારો. ચાલો બોલો ભાઈ ઉત્તમભાઈ.
ટામેટા.
ટામેટા નહીં આવે. ચલો દીપાલીબેન.
કોબી.
કોબીજ નહીં આવે. બોલો તો બેન.
બટાટા.
બટાટા નહીં. બોલો શુભમભાઈ.
પાલક.
પાલક, સરસ. જો પાલક ખાઈએ ને તો આપણામાં સૌથી વધારે યાદશક્તિનો વધારો થાય છે. પાલકમાં ઘણી બધી પૌષ્ટિક તત્વો હોય છે, એના કારણે આપણને યાદશક્તિમાં વધારો થાય છે. ખૂબ સરસ ભાઈ.